જામનગર પંથકમાં તહેવારોની રજા બાદ જામનગરમા રોગચાળો વકર્યો છે. હાલારની સૌથી મોટી સરકારી હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા વધી રહી છે. દરરોજ બે હજારથી ત્રણ હજાર નવા કેસ નોંધાઈ રહ્યા છે, ત્યારે ડબલ ઋતુ અને તહેવાર દરમિયાન જામનગરમા રોગચાળો વકર્યો છે. શરદી, ઉધરસ અને તાવના કેસમાં સતત વધારો નોંધાયો છે, ત્યારે ખાનગી હોસ્પિટલમાં પણ દર્દીઓની સંખ્યા ખૂબ જ વધી રહી છે. જીજી હોસ્પિટલ સૌરાષ્ટ્રની સૌથી મોટી હોસ્પિટલ છે, ત્યારે સમગ્ર હાલાર પંથકના દર્દીઓ અહીં મોટી સંખ્યામાં સારવાર અર્થે આવતા હોય છે. જોકે દિવાળીના તહેવાર બાદ અને બેવડી ઋતુ થતાં તાવ, શરદી, ઉધરસના કેસમાં સતત વધારો થતો જોવા મળી રહ્યો છે.
જીજી હોસ્પિટલના આરએમઓ જણાવું છું. આપના કહેવા પ્રમાણે ગયા મહિનામાં આશરે ઓપીડીની સંખ્યા બે હજાર પાંચસો જેટલી હતી અને હાલના ચાલુ મહિનામાં થોડો વધારો થયેલો છે. એ આશરે ત્રણ હજાર જેવી પેશન્ટ રોજની ઓપીડી હોય છે, જે અત્યારે ઋતુના કારણે તેમજ અત્યારે તહેવારના દિવસોને લીધે, ખાણાપીણાની વસ્તુને લીધે સામાન શરદી ઉધરસના અને સામાન પેટના દુખાવાના કેસો આવે છે અને હાલમાં મલેરિયા અને ડેન્ગ્યુનો એટલો પ્રભાવ નથી જોવા મળતો.